નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. દેશભરમાં સ્વતંત્ર સેનાની ભગવાન શ્રી બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ જનજાતિ ગૌરવ દિવસ તરીકે વિશેષ ઉત્સાહ સાથે ઉજવાઈ રહી છે. આ અવસરે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગ્રંથાલય ખાતું ગાંધીનગર તથા સરકારી તાલુકા પુસ્તકાલય બારડોલી ખાતે ભગવાન શ્રી બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન બિરસા મુંડાજીના જીવન, સંઘર્ષ અને રાષ્ટ્રીય યોગદાનને દર્શાવતી વિવિધ પુસ્તકોનું વિશેષ પ્રદર્શન મૂકવામાં આવ્યું હતું. પુસ્તકાલયમાં આવતા યુવાનો અને વાચકો મોટી સંખ્યામાં મુલાકાત લઈ આ પ્રદર્શનનો લાભ લીધો અને બિરસા મુંડાજીના જીવન ચરિત્ર વિશે મહત્વની માહિતી મેળવી હતી. આ પ્રસંગે પુસ્તકાલયના સંચાલક જીગરભાઈ આર સોની, જયેશ ડી રાઠોડ તેમજ સ્ટાફ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ બિરસા મુંડાજીની જન્મજયંતિ નિમિત્તે વાચક વર્ગ અને નાગરિકોને હાર્દિક શુભેચ્છા પાઠવી હતી.
ભગવાન શ્રી બિરસા મુંડાની 150મી જયંતિ ઉજવણી સમગ્ર દેશમાં જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે રમતગમત, યુવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગ્રંથાલય ખાતું તેમજ સરકારી તાલુકા પુસ્તકાલય બારડોલી ખાતે ભગવાન શ્રી બિરસા મુંડાની 150મી જન્મજયંતિ ઉજવણી કરવામાં આવી રહી છે. તે અમે શહીદ સ્વતંત્ર સેનાની બિરસા મુંડાની પુસ્તક પ્રદર્શનનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવા વાચકોએ પ્રદર્શનનો લાભ લીધો હતો.